આ મારું પાંચસો પાટણ, હા.
માતાજી મિત્રો, કેમ છો? મજા મને મજા માં જશો. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિકમાં હાર્દિકમાં હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો મારા કલેજાઓ? હું છું તમારો વિહો હાલ. તો મિત્રો, મસ્ત મજાનો વ્લોગ લાવી દીધો છે. બે વ્લોગમાં સપોર્ટ કર્યો, ત્રીજો વ્લોગ આવી ગયો છે આજે સાંજે. તો મિત્રો, આ વ્લોગમાં પણ સપોર્ટ કરજો. અહીંથી આપણે ગાયોનું શૂટ કર્યું છે. અહીંથી જોરદાર લેવાનું હતું, એ શૂટ લઈ લીધું છે. ને મિત્રો, હવે આપણે આ બ્લોગ ચાલુ કરી દીધો છે ત્રીજો ને ત્રણ દાડાથી કહું છું કે ગાય મળાવું ગાયમ જો. તો તો મિત્રો, આજના વ્લોગમાં ફાઇનલી હું ગાયમ જઈશ ત્યારે તમને રસ્તા મળાવીશ. એ પહેલાં આપણે સરસ એવું વ્લોગનું શરૂઆત કરી, એનું સ્વાગત સારું કરી દીધું, એટલે કે સોંગ સારું ગયેલી. આપણે રસ્તા ઉપર છીએ જે વ્લોગ બનાવ્યો હતો. હા હા, પાટણની પખવારમાં એવું ડુંગળી જેવું ગોમ, ત્યો ભગતીનું ભણતર ભણાવે લાલા ભાની વિહત નો રે નો રોમ. હે વિહત તે રાશું હવના પરગણે અમારું નોમ, તારા રે વગર બીજે તોય ચેન ન પડતું અમારું. હે પાટણની પરગણે એવું જેવું ગોમ, સો ભગતીનું ભણતર ભણાવતો ગોડા ભુવાની વિહત નો રોમ. વિહત તે તો પાટણની પખવાર મારું રાશ્યું એવું રો નોમ, તારા રે વરોણે જજ થઈ જા જ મારા કોમ. તમે તો જોરદાર ગીત ગાઈ લીધું, જેવું આવડ્યું ગાયું. હમણાં ગીતો ભૂલી ગયો હોઉં. તો મિત્રો, હવે ફટોફટ આપણે લોગ આટલા જે પૂરો નથી કરતા પણ સમાપ્ત કરી છીએ. એટલે કે સમાપ્ત એટલે હું તમને મળું સીધો ગાયોમાં. ગાયો નાય પહેલાં નાહી ધોઈ લઉં, ફ્રેશ થઈ જઉં. તો ચાલો ત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ ને સીધો ફટોફટ જ તમને મળવાની શરૂઆત કરું. તો ચાલો ત્યારે મારા કલેજાઓ, જય માતાજી. શૂટિંગ આવી રહ્યું છે, એનું શોટ લઈ લીધો છે. જય માતાજી, સીધા નહીં મળે. ચાલો ત્યારે તો કેમ છો મારા કલેજાઓ? તો મિત્રો, અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, જોઈ શકો છો આપણે. ને નાહી ધોઈ ફ્રેશ થઈ અત્યારે આપણે આવી જાય છીએ વાડે. તો મિત્રો, આજે લોગ આવી રહ્યું છે. જો મિત્રો, લોગ કાલના વ્લોગમાં આ બધું બતાવ્યું છે. હવે કાંઈ બતાવવાની જરૂર નથી. વહેલો છૂટે છે, જોઈ લો. અત્યારે છોડ્યો તો ઘણી વાર રાહત મળે શિયાળાની. એમ તો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે ગાયમાં. ગાયમ જઈએ, તમને વીડિયો બતાવો હમણાં ગાયમાં જાતો. તો મિત્રો, તમે એટલે બ્લોગમાં બનાવી રહ્યો. ચાલો ત્યારે હવે આપણે ખાઈ લઈએ, બતાવું નહીં પણ ગાયમ મળીએ સીધા સીધા ગાયમાં જ મળીએ. ગાયમાં હું હેડે જતો રહું સીન લે. તો મિત્રો, મળીએ સીધા આવી ગાયમાં. ચાલો અત્યારે જય માતાજી, જય વિહતમાં બધા મિત્રોને. ચાલો અત્યારે મળીએ સીધા ગાયમ.
શકો છો, એટલે અઢી વાગ્યા છે. જોઈ શકો છો, આપણે ગાયમ છીએ અત્યારે. ગાયો બતાવી દીધી તમને. તો મિત્રો, હવે મળી આપણે સીધા ઘેર. આ ટાઈમ મળ્યો નથી વ્લોગ કરવાનો, અમુક જગ્યાએ વ્લોગ નથી કરી શક્યો. તો મળો હવે સીધો ઘેર. ચાલો ત્યારે મિત્રો, તો અત્યારે વાગી રહ્યા છે આના વ્લોગમાં બીજા સવારના સાડા આઠ થવા આવી ગયા છે, જોઈ શકો છો. અને સુરત પણ જીજો છે. આપણે કાલે હતા ત્યાં છીએ. કાલે તો વ્લોગ ત્યાં ચાલુ કર્યો હતો. તો મિત્રો, કાલે વ્લોગ ચાલુ કર્યો તો ત્યાં પણ છીએ. તો મિત્રો, અત્યારે આપણે ફરી રહ્યા છીએ, જોઈ શકો છો. કાલે ટાઈમ મળ્યો ના એટલો બધો, તમને ગાયોનું જ બતાવ્યું હતું થોડું, પણ ટાઈમ આખો દિવસ ના મળ્યો એટલે વ્લોગ ના કરી શક્યો ને કે વ્લોગ કરો. તો મિત્રો, આપણા બ્લોગમાં આવી તમે બન્યા રહેજો. જો હે ઉડશે હવામાં ઉડવાનું બંધ કર, હે ઉડશે હવામાં ઉડવાનું બંધ કર, પેલા કોલર વાત મેલ્યા પછી વાત કર. હે તું થોડા દાડા ચાલ્યો એમાં તને તડબી સડી, અમે ટ્રેન્ડિંગ મોહરી જઈએ, રોયલ એક્ટિંગ નથી. તો મિત્રો, સવાર સવારમાં આપણે આવી ગયા છીએ અત્યારે ને હવે ગીત ગયેલી સારું. બજારમાં વાતો કરવા વાળા કરી જાય છે, બડી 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 તો બળવા વાળા બળે છે. હે અમે ચાલીએ એના પેટમાં દુખે છે, હે એના પેટમાં દુખે છે. મારા વાઘ જેવું દેરું મારા ઘેર રે બેઠું ન હોત તો આજ મારો દાહાડો આવો રે નો હોત, હો રે નો હોત. હે મારી તું મળી અમારી ઘડીઓ નહીં મળી, અમારી એવી વિહત તમે વેળા રે વળી. તું મળી ના ઘરની મજની રે પડી, તું મળી ના ઘરની વિહત મજની રે પડી. મિત્રો, સોંગ આવી જશે પછી મારા પોતેનો આલાપ હું બનાવવાનો છું. જો આ સોંગમાં લાવીશ કમ્પ્લેટ યુટ્યુબ ઉપર મેલે. મિત્રો, મસ્ત મજાના સવાર સવારમાં ફરી રહ્યા છીએ, જોઈ શકો છો. ચાલો ત્યારે હવે જઈએ આપણે. કાલે પાછો વ્લોગ મળ્યો તો આજે સાંજે, એટલે તો જોઈ શકો છો. હે ઉડશે હવામાં ઉડવાનું બંધ કર. આ પથ્થર પડ્યો.
ઉડ્યું કબૂતર ઉડ્યું, થઈ ગયું બુડું.
ઘર ભેગું થાને ભાઈ.
સમજો, આપણે મસ્તી જોરદાર કરી લીધી. હવે હું તમને મળું નાય ધોઈ ફ્રેશ થઈ પછી. હાલ મારે થોડું કામ છે, ત્યાં જવું છે. તો ચાલો ત્યારે બ્લોકમાં બનાવી રહેજો ત્યાં સુધી. જય માતાજી. ચાલો ત્યારે.